શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું એકસો એકમું નામ માયાવાદાખ્ય તુલાગ્નિ. માયાવાદ રૂપી રૂના ઢગલાને ભસ્મ કરનાર અગ્નિરૂપ શ્રી મહાપ્રભુજી છે. આપ અલૌકિક આધિદૈવિક અગ્નિરૂપ છે. આ નામ વૈરાગ્ય ધર્મ સૂચક છે. પ્રસંગ શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદના મૂળ આચાર્ય શિવજી છે. તેઓ શ્રી મહા આચાર્યજીને બ્રહ્મવાદના સિદ્ધાંત બતાવે છે. શ્રી આચાર્યજી દ્વારા પ્રગટ કરેલો ગ્રંથ પત્રાવલંબન કાશી વિશ્વનાથના મંદિર દ્વારે લગાડ્યો છે, વિદ્વાનો વાંચે છે. માયાવાદાખ્ય તુલાગ્નયે નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું એકસો બેમું નામ બ્રહ્મવાદ નિરૂપક. શ્રી આચાર્યજી માયાવાદનું નિરાકરણ કરી બ્રહ્મવાદનું સ્થાપન કરનારા છે. આ નામ ધર્મી સ્વરૂપ છે. પ્રસંગ સચ્ચિદાનંદ બ્રહ્મના સદ અંશરૂપ જગત છે, ચિદ અંશરૂપ જીવ છે અને આનંદરૂપ પ્રભુની સેવા શ્રી આચાર્યજી કરી રહ્યા છે. બ્રહ્મવાદ નિરૂપકાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું એકસો ત્રણમું નામ અપ્રાકૃતાખિલાકલ્પ ભૂષિતઃ. ભગવદ્ ભાવરૂપી અલૌકિક આભૂષણ કરી શ્રી મહાપ્રભુજી સર્વાંગ ભૂષિત છે. આ નામ ઐશ્વર્ય ધર્મ સૂચક છે. પ્રસંગ શ્રી આચાર્યજીના અંગે અંગમાં, રોમે રોમમાં ભગવત સ્વરૂપના દર્શન થાય છે. અપ્રાકૃતાખિલાકલ્પભૂષિતાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું એકસો ચારમું નામ સહજ સ્મિતઃ. જ્યારે અલૌકિક ભગવદ્ ભાવનું સ્મરણ થાય છે ત્યારે શ્રી મહાપ્રભુજીનું મુખારવિંદ સહજ મંદ હાસ્યયુક્ત થાય છે, તેથી નામ છે સહજ સ્મિતઃ. આ નામ વીર્ય ધર્મ સૂચક છે. પ્રસંગ સહજ સ્મિતયુક્ત શ્રી આચાર્યજી સેવકો પર કૃપા દ્રષ્ટિ કરે છે. સહજ સ્મિતાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું એકસો પાંચમું નામ ત્રિલોકી ભૂષણમ. ત્રણ લોક એટલે સ્વર્ગ, મૃત્યુ, પાતાલ લોકના આભૂષણ રૂપ શ્રી મહાપ્રભુજી છે, અથવા સાત્વિક, રાજસ, તામસ ભક્તજનના આભૂષણ રૂપ શ્રી મહાપ્રભુજી છે. આ નામ યશ ધર્મ સૂચક છે. પ્રસંગ સ્વધામ પધારતા પહેલા અડેલમાં શ્રી આચાર્યજી દામોદરદાસ હરસાનીજીને પોતાના ચરણ પાદુકા પધરાવી આપે છે. ત્રિલોકી ભૂષણાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું એકસો છમું નામ ભૂમિ ભાગ્યમ. ભૂમિના ભાગ્યરૂપ શ્રી મહાપ્રભુજી છે. ભૂમિના ભાગ્ય માટે આપ ખુલ્લા ચરણ કમલથી ત્રણ વાર પૃથ્વી પરિક્રમા કરી. બેઠકજીમાં પણ આપ શ્રી ભૂમિ પર જ બિરાજ્યા. આ નામ શ્રી ધર્મ સૂચક છે. પ્રસંગ ભારતના તમામ સ્થળોમાં ચારેય દિશામાં પૃથ્વી પરિક્રમા કરી રહેલા શ્રી આચાર્યજી. ભૂમિ ભાગ્યાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું એકસો સાતમું નામ સહજ સુંદર. શ્રી આચાર્યજી સહજ સુંદર છે. આપ આપની સહજ સુંદરતાના દર્શન સેવકોને કરાવી તેમનામાં આનંદ સમુદ્ર ઉપજાવે છે. આ નામ જ્ઞાન ધર્મ સૂચક છે. પ્રસંગ શ્રી આચાર્યજી રાજમાર્ગમાં પધારે છે. પુરુષોત્તમદાસ પોતાના ઘેર પધારવા બિનતી કરે છે. ત્યાર પછી પુરુષોત્તમદાસ શરણે આવે છે. સહજ સુંદરાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું એકસો આઠમું નામ અશેષ ભક્ત સંપ્રાર્થ્ય ચરણાબ્જ રજોધન. શ્રી મહાપ્રભુજીના ચરણ કમલની રજ સકલ પુષ્ટિ માર્ગીય ભક્તોનું સર્વોપરી ધન છે. આ નામ વૈરાગ્ય ધર્મ સૂચક છે. પ્રસંગ શ્રી આચાર્યજી બિરાજી રહ્યા છે અને અશેષ ભક્તો આપશ્રીના ચરણ રજ પ્રાપ્તિ માટે તત્પર થઈ રહ્યા છે. અશેષ ભક્ત સંપ્રાર્થ્ય ચરણાબ્જ રજોધનાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.